જય હિન્દ, જય ભારત અને જય શ્રી રામ. આજે છે 26મી જાન્યુઆરી. આજે આપણે ગામમાં સરસ મજાનું લાઇટ ડેકોરેશન કરેલો છે, તો આપણે ગામમાં જશું અને ત્યાં હું તમને સર્વે પૂરેપૂરું આખું ગામ છે તે અલગ અલગ એક જગ્યાઓ છે ત્યાં સરસ મજાનું લાઇટ ડેકોરેશન કરેલું છે. તો ચાલો આપણે ગામમાં જઈએ અને ત્યાં હું તમને બતાવું સરસ મજાનું લાઇટ ડેકોરેશન. પહેલાં જતા બંને પુલો, ગોંડલી નદીના બંને પુલો ઉપર સરસ મજાની સીરીટો લગાવેલી છે. ત્યાંથી આપણે આગળ જતા કોલેજ ચોક આવે છે. ત્યાં કોલેજ ચોકની અંદર મહારાજા સર ભગવતસિંહજીના પિતાજી મહારાજા સર સંગ્રામસિંહજી હાઈસ્કૂલ, તેના ટાવર ઉપર સરસ મજાની સિરીઝ લગાડેલી છે. અને કોલેજ ચોકની બહાર આવતા ભગવત ગાર્ડન છે, ત્યાં પણ સરસ મજાની સિરીટો લગાવેલી છે. તો ત્યાંથી આપણે ગામમાં આવીએ એટલે પહેલાં ફાયર સ્ટેશન આવે. ફાયર સ્ટેશનનું સરસ મજાનું કામ હોય છે, તેઓ આગ બુઝાવવાનું કામ કરે છે. અને તેની બાજુમાં આવેલો છે મહારાજા સર ભગવતસિંહજી ટાઉન હોલ. તે ટાઉન હોલને પણ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. તો આપ પૂરેપૂરો વીડિયો જોજો અને તે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ખાસ કરજો. તે ટાઉન હોલને સરસ મજાનું તિરંગાથી સજાવેલો છે. તો તેથી આપણે બહાર નીકળીએ અને આવી જઈએ માંડવી ચોકમાં. આપણે આવી ગયા માંડવી ચોકમાં. માંડવી ચોકમાં જતાં જ તમને સંત મહાત્મા એવા રામગર બાપુનું મંદિર છે ત્યાં માંડવી ચોકમાં. તો તે માંડવી ચોકમાં રામગર બાપુના મંદિરને પણ સરસ મજાનું લાઇટ ડેકોરેશન અને તિરંગાઓથી સજાવેલું છે. તો ત્યાંથી આપણે આગળ જઈએ એટલે વેરી દરવાજો આવે. તે વેરી દરવાજો પણ સરસ મજાનો તિરંગાથી ઝળહળી ઉઠે છે. તો આપ વીડિયો જોજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ ખાસ કરજો અને આપના મિત્રોને શેર પણ કરજો, જેથી કરીને તે ગોંડલ ગામના સરસ મજાના લાઇટ ડેકોરેશનનો વીડિયો જોઈ શકે. આભાર. જય શ્રી રામ.